Kheda જિલ્લામાં આવેલા ડાકોરમાં ભર ઉનાળે માવઠાની વિકટ પરિસ્થિતિ સર્જાઈ. ડાકોર રણછોડરાય પરિસરમાં પગથિયા સુધીના પાણી ભરાયા. ડાકોર રણછોડરાયજી મંદિર બહાર ઘૂંટણસમા પાણી ભરાયા. ડાકોરના પુરુષોત્તમ વિશ્વ વિસ્તારમાં વિશ્વકર્મા મંદિર road, Dakor Umreth bridge, service road, main gate, S T bus stand વિસ્તાર, તમામ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તમામ વિસ્તારોમાં અતિશય પાણી ભરાતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલી સર્જાઈ હતી. નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.